એ રામ રામ, કહું બાનન કસારીને જય માતાજી, નમસ્કાર. હું છું તમારો Gujju diyodar valo અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. અત્યારે જવું પડશે પોલીસ સ્ટેશનની અંદર, ચમ કે આપણે જે બે દિવસ પહેલાં એક બ્લોગ નાખ્યો હતો, પાસપોર્ટ બનાવવા ગયા હતા પાલનપુર, તેનું વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશનમાં ફોન આવ્યો છે, તો જવું પડશે. મેં ફોન ઉપર કીધું સાહેબને, મેં કીધું પોલીસ સ્ટેશનનો વીડિયો બનાવી શકું ક્લિપ બીજી, તો કે ના, પોલીસ સ્ટેશન છે એટલે ના ઉતારતા. કીધું કશો વાંધો નહીં, કારણ કે પ્રાઇવન્સી હોય પોલીસ સ્ટેશનની અંદર એટલે. બાકી શું શું પ્રોસેસ છે એ હું તમને કહું. અને આજનો વીડિયો થોડોક અલગ થવાનો છે. એક આપણે જવાના છીએ ઓગડજી મહારાજનો આખો બ્લોગ લેવાનો છે, ઇતિહાસ શું છે એ બધું, તો બન્યા રહેજો મારી સાથે. તો પહેલાં આપણે જઈએ પાલન પાલનપુર શું સોરી આપણે જઈએ પહેલાં પોલીસ સ્ટેશન, બન્યા રહો. તો પોલીસ વેરિફિકેશન પતી ગયું છે, એક જ મિનિટ થઈ હતી અને સરસ મજાનું કામકાજ છે પોલીસ સ્ટેશનનું, દિયોદર પોલીસ સ્ટેશનનું. ખૂબ ખૂબ આભાર. કોઈ રૂપિયો બુપિયો કશું લેવાની સિસ્ટમ જ નથી અને સરસ મજાનું સાહેબે એક જ મિનિટની અંદર ચેક કરી અને કે કોમ પતી ગયું છે. ખૂબ ખૂબ આભાર દરેક પોલીસ મિત્રોનો. તો ભૂખ લાગી હતી થોડીક, આપણે દહીંપુરી એટલે કે પોણીપુરી ખાઈ લીધી છે અને આવી ગયા છે ફોકસ ફેમ સ્ટુડિયોની અંદર. અવાજ આવે છે કે નહીં તમને? મારો ચમકે મફલર છે એટલે માઇક ટંકાઈ ગયો છે. તો આવી ગયા ફોકસ ફેમ સ્ટુડિયોની અંદર. બૂટ ઉતારી દઈશ બારે અને વધારે વીડિયો નહીં ઉતારવું હોય એનું કારણ છે અને તો ભાઈ છે, કારણ કે એક ભાઈ છે ને બાકાચીકી બોલાવે એટલે મને લાગે છે બ્લીક, એટલે ઘણો લાંબો વીડિયો નહીં લઉં, બરાબર છે. અને આર્યા છે આપણી બેઠક, આ ઓફિસ, એટલે ઓફિસ તો તમને બતાવી જ નહીં મારા વાલાઓ. એટલે આરું આ ઓય ઠકણ તમારે બરાબર ડીલ નક્કી કરવાની હશે ને ઓય ઠકણ છે ઓફિસ. હાલ બધા ગેરહાજર છે કારણ કે ઉત્તરાયણની રજા છે એટલે. તો હવે ઓફિસે જ જા ઘરે ખાવા અને ખાઈ ખાવા ખાવું તો પડે ને, અને પછી જવાનું છે આપણે ઓગડજી મહારાજે વીડિયો બનાવવા, બન્યા રહો. તો ઘરે આવી ગયા છે, હવે રોટલા બીજા ખાઈ અને પછી આપણે ઓગડજી મહારાજે જઈએ. તો પહેલાં ખાવા ખાઈ લઈએ. તો ખાવા બીજું ખાઈને ઓફિસે પાછા આવી ગયા છે અને ગાડી લેવા ગયો છે ભાઈ જય. ગાડી લઈને આવે એટલે ગાડીમાં બેસીને નીકળવાનું છે. બપોર વળી એમ ટાઢ વળી છે એટલે સ્વેટર બેટર ઠઠાઈ ઉપરું છે, સવાર સુધી નથી લાગતી પણ હવે વાયરો છે, ટાઢ આવે એટલે સ્વેટર બેટર ઠઠાઈ નાખ્યો. એકચ્યુઅલી ગાડી આવી ગઈ છે અમારા મિત્ર નટુભાઈની. બેસો બેસો, આગળ જ બેસો. અલ્યા તમે બેસો વડીલ, અલ્યા વડીલ આગળ બેસો તમે. પાયલોટની અંદર છે પ્રવીણભાઈ. હું આ ટકણ કથા બેઠી છે ગજાનન ગૌશાળા. આની અંદરથી કેટલા મારા વીડિયો જોતા હશે પણ અત્યારે એને ખબર નહીં હોય કે કાળા કાચ છે.
હમ કાળા કાળા કાચ છે.
હે અચ્છા,
નહીં દેખાય તડકામાં.
બધું દેખાય.
મસ્ત મજાની કથા છે, હોભળવી હોય તો આવી જાજો. બે દાડા છે હવે, લોબી તો કોઈ છે નહીં, ફાટક છે ખુલ્લો, એંશી બ્યાસી દબાઈ દો. આપણે ઓગણના મંદિરે જવું હોય તો તમે દિયોદર ભાભરવાળા રસ્તેથી આવી ગયો છો. બાળ વારે બધા બોર્ડ ઓમણી કોર ઊંટિયો ધોડે હરો, એને Vav Tharad સામે જવું છે, ઉતાવળ ખૂબ છે. આને જિલ્લો છે ને હવે ભાઈ. અને આ છે ઓગણની થળી, એટલે આ બાજુથી જવાનું એમ, ઓહટી જવાનું. આ બધા જે થળી છે ઓગણની થળી, એ બધા આના સરેડા છે આ બધા. અને ઓય ઠેકાણે સરકારી જમીન ખૂબ પડી છે મોટા પાયે. Vav Tharad jillo થઈ ગયો એટલે કેનાલા ફૂલ થઈ ગઈ, જો ટકો ટક ભરેલી છે, એવી વાત છે ભાઈ. હમણાં મંદિર છે તો આવી ગયું છે Ogad દાદાનું મંદિર. આજે પૂનમ છે તો વસ્તી થોડીક છે, અને હવે તમને અંદરથી દર્શન કરાવશું એમ. તો પવા અમારે તરસા થઈ ગયા છે આવતા મોર જ, અને અહીંથી અને દિયોદર દેખાય છે એમ વાળો, અને સરસ મજાનો અહીંથી વ્યૂ આવે છે દુનિયાનો. આ છે ઓગડજી મહારાજનું મંદિર ને આ છે ગેટ. આજે પૂનમ છે એટલે લોકો આવે છે અહીંયા. તો આ છે ભોયરું, અને આ ભોયરું સીધું જાય છે દેવ દરબાર. પહેલાંના સમયમાં આવું બધું કેવરાતું અને હાલે છે, પણ હાલ કોઈ માણસ ના જાય ઘરે, એમ તકલીફ થઈ જાય. તો મિત્રો અમે આવી ગયા છે દેવ દરબાર જાગીર મઠ, જે આપણે ઓગડજી મંદિર છે ઓગડજી મહારાજનું, અહીંયાથી ને ખાલી દસ કિલોમીટર જ થાય છે. તો હું તમને હવે દેવ દરબાર બતાવીશ.
તો મિત્રો, આ હતું દેવ દરબાર જાગીર મઠ. મેં તમને અહીંયા દર્શન કરી નાખ્યા. Ogad મંદિર અને દેવ દરબાર છે, દસ કિલોમીટર થાય છે ડિસ્ટન્સ. તો તમે અહીંયા ઠકાણે આવી ગયો છો. તો આજનો વીડિયો હારવા જ હતો, ઓગડજી મંદિરના તમને દર્શન કરાવવાના હતા. આજ માટે આટલું જ છે. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફૂલ સપોર્ટ આવો ને આવો કરતા રહેજો. જય માતાજી, રોમ રોમ.